અચલગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી ગુણોદય સાગરસૂરીશ્વરજી મહારાજ સાહેબની પાંચમી પુણ્યતિથિ ઉજવાઈ. ભુજ નજીક જૈનોના વર્ધમાન નગર મધ્યે જૈનાચાર્ય અચલગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગુણોદય સાગરસૂરીશ્વરજી મહારાજ સાહેબની પાંચમી પુણ્યતિથિએ ગુણાનુવાદ કાર્યક્રમ પરમ પૂજ્ય પ્રવર્તક શ્રી મલયસાગરજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય મુનિરાજ શ્રી રત્નાકર સાગરજી મહારાજ સાહેબની શુભ પાવન નિશ્રામાં યોજાયો હતો. પૂજ્યશ્રીઓએ તેમના જીવનમાં અનેક પ્રસંગોને વર્ણવતા જણાવ્યું હતું કે વર્ષી તપ અને તપના બળે તેઓ શ્રીએ જીન શાસનમાં અનેકવિધ કાર્યો કર્યા હતા. તેઓ શ્રીના વર્ધમાન નગર મધ્યે થયેલા ચાતુર્માસને યાદ અપાવી તેઓના હસ્તે થયેલ સત્કાર્યોને બિરદાવ્યા હતા અને તેમના જીવનમાંથી પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો. અરવિંદભાઈ વોરા, પ્રબોધ મુનવર, મહેન્દ્ર લોડાયા, ધીરજભાઈ પારેખ તેમજ દીપક લાલન, ભૂપેશ શાહ, હરીશ લોડાયા, દિલીપ મોતા, દર્શક શાહ તેમજ નિરંજનભાઈ શાહ, મહેન્દ્ર સોમાણી, કેતન શાહ, મૃદુલાબેન વોરા, ભક્તિબેન વોરા, શીલાબેન શાહ, જયાબેન મુનવર સહિત શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી ગરવા ગુરુરાજની તસવીર અને પાદુકાને વંદન કરી તેઓના ગુણગાન ગાયા હતા.